મા ચિંતા વિઘ્ન વિનાશિની, મા તું કમલાસની સકલ વિષથી અંશવાહિની, માતા દુર્ગા તું યમને દેવ સુમા, દુઃખ હરણી મા કુળ દેવી, મા તું કરણી કરને સહાય, જાહેર જુગમાં માતું જોગણી, મારી પરગઠ પીઠડા, ચતુરાઈથી ચિતરેલ સાંકળા તારે બારણે બાંધા બાઈ, એમાં ઉણપો હોય કઈ આય તો રંગપુર જય મારવે છી.
કે અંધલમ ફટિયન નફટ સોરું બને એની માત છોડે નગી તો માયા. એ તારા ખોડલે ખેલવા બાળને માવડી ગવ ગાજ તર છોડમાં જોગ માયા. કે ભાન બે બાન માંગન માતને રટી વિચારી બાપનું નામ દીધું. એ અમે ચારણું જલમથી પક્ષપાતી બની ચરણ જનની તણું એક લીધું. હવે તે લડાવી ઘણા લાડ ઘન મોટા કર્યા, પ્રથમ સત કાવ્યના દૂધ પાયા. એ તારા ખોડલે ખેલવા બાળને માવડી હવે ગાજ તર છોડીમાં જોગ માયા. આજ રોજ કાંધી ગામને આંગણે સમસ્ત કાંધી ગામ મળી અને રામકથાનું આયોજન હોય. પ્રકાશગીરી બાપુ એમની નિશ્રામાં, એમના સાનિધ્યમાં સાધુ સંતોની હાજરી, રાજુ દાદા જોશી જે અહીંથી આપણને રસપાન કરાવે છે એમની પણ અહીંયા હાજરી છે. સૌપ્રથમ તો દાદાને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી આપણે વધાવીએ. સમસ્ત ગામ મળી અને આવું સરસ મજાનું આયોજન, અહીંયા બધા વડીલો, માતાઓ, બહેનો અને વીર ભામાશા જેને કહેવાય સાહેબ. આ તો ભાઈ એકવાર આવા માણસને ખરેખર બિરદાવવા જોઈએ, આને એકવાર તાળીઓના ગડગડાટથી ખરેખર વધાવવા જોઈએ સાહેબ. આપણા ગામને હીરો મળ્યો કહેવાય એવા વીર ભામાશા બાબુભાઈ ગજેરા. કાંધી ગામના તમામ મંદિરોનો સાહેબ એમનો ફાળો છે, તમામ મંદિરો ઊભા કર્યા છે. અને હાથીની અંબાડી માથે હમણાં જેની રથયાત્રા કાઢી હતી, ઠેઠ અમદાવાદથી મેં એવી વાત સાંભળી કે હાથીને આ બોલાવ્યો હતો સાહેબ. ફરીવાર એને જોરદાર તાલીના ગડગડાટથી આપણે એમને વધાવીએ. ત્યારબાદ આપણા ગામનું ઘરેણું કહેવાય, જો કે સરપંચ સાહેબ કોઈ ચાર વાગ્યામાં કલાકાર આવે નહીં ભરતમામા, પણ કાંધી મારું ગામ છે એને ખબર છે, બધાને ખબર છે. અને કાંધી ગામમાં એક ખાલી કૂપનમાં મારું નામ નથી એટલો ફેર છે.
હા, આ આ ગામમાં કેટલા પ્રોગ્રામ કર્યા મને નથી ખબર, કારણ કે અહીંયા અવાતું નહીં. અમારા અલ્પેશ મહારાજ, હો અલ્પેશ મહારાજને અપલા દાદાને ગોતવાય ને એટલે ખાલી એની ટોપી જોઈ લેવાની, એટલે એ દેખાય જાય. એટલે એને જોરદાર તાલીના ગડગડાટથી વધાવીએ. એટલે વાત એ કરતો હતો કે અહીંયા અવાતું નહીં, આપણે નદીને સામે કાંઠે અવાતું નહીં, એટલું એટલું પાણી ભર્યું હોય સાહેબ. પણ આજે પુલ બંધાવી દીધો પોતાને ખર્ચે એવા હાતુભાઈ સરપંચ આપણા સાખટ હાતુ ભગતને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. કારણ કે બાબલાઓ પાસેથી હું અહીંયા ચાર પાંચ વાગ્યાનો આવી ગયો છું, કોઈ મોઢું નથી બતાવ્યું, મને ખબર છે, હું અમુક અમુક વડીલો પાસેથી જાણતો હોય સાહેબ. હા, વાત એમ કરતા હતા કે એક મહિનો ને ત્રણ દિવસ થયા ખાલી હાતુ ભગત નાવા પૂરતા જ ઘેરે જતા હતા. એને ફરી જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. અને ઉપસરપંચ અમારે ભાણુબા બાપુ એને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. અમારે ગોવિંદભાઈ ભાલિયા એમને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. અને અહીંયા હું લાંબો સમય નહીં લઉં, અહીંયા જે કાંઈ પૈસા જે કાંઈ તમારા તરફથી જે કાંઈ થાય એ બધું આઈને રહેવાનું છે. તો ભરતભાઈ બોરીસા પધાર્યા છે, બહુ સારા લોક સાહિત્યકાર છે, એમને પણ આપણે જોરદાર તાલીના ગડગડાટથી વધાવીએ. અને લાંબો સમય ન લેતા પહેલા, કારણ કે અગિયારમો જેને રુદ્ર કહેવાય બાલા હનુમાન, એમના સાનિધ્યમાં એક આનંદ કરવા માટે મળ્યા હોય એટલે દાદા શિવને મારા ગમે કાર્યક્રમમાં ભગવાન શિવને યાદ કરું એટલા માટે કૈસે સોમ સમ વિશાલ જટા જૂટ સંગ બાલ ગંગ કી તલંગ માલ વિમલ નીર ગાજે. આ રાજ ચામુંડા પણ સમગટ સાબુઈવાન કન નીલી અંગાત સુખરીવ નો રીજા. પણ જુઓ હજી હજી લગી હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. આ રાજ સાઉન્ડ. સેલ સોમ સમ વિશાલ જટા ધૂટ સંગ બાલ ગંગ ખીત લંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન કઈ લાલ લાલ ચંદન કી ગોડી બાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રગતિ વરદાજે. મુંડન કી કંઠ માલ બી સતરા દઈ કુશાલ સપટી સાલ રુદ્રમાલ હરદયાલ રાજે.
એ બમ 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 ડમરુમાં બમ ડમરુમાં બમ ડમરુમાં બમ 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 ડમરુમાં નાદ વેદ સરસુરાટ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે. ભાઈ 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 ધુધુક ધુધુક તોરિય બાદ તોય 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 કરત કાજ શંખનાદ શોક બાદ વિવિધ બાદ કે ધુધુક ધુધુક તોરિય બાદ તોય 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 કરત કાજ શંખનાદ શોક બાદ વિવિધ બાદ કે એ તાક તાક તહક તાક પદત તાલ તહક તાક લટકટ મટકટ તાત મન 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 રે રે અમરી ગણ સુમન સાર યાદ વ્યાગ આપે આપે બમ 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 બમ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુરાટ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે. ભાઈ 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 ભાઈ, આ મારું કાંધી ગામ, આ મારું કાંધી ગામ. આ સાહેબ બાલા મંદિરના જે હનુમાનજીના પૂજારી છે, જેમના સેવક કહેવાય એવા ગણપત દાદા જો અહીંયા પૈસા ઉડાડતા હોય, ઘોર કરતા હોય, અને આપણે અહીંયા થોડી થોડી ઘોર ન કરીએ તો આપણને થોડીક શરમ જેવું થવું જોઈએ, કારણ કે દાદા શિવને યાદ કરતા હોય અને આવા ગણપત દાદા જેવા જો દાદા યાદ કરતા હોય, હે ભગવાન શિવ, હે ભોળિયાનાથ, હે મારા બાપ, અમે તને યાદ કરીએ અને તું આવ. ચાલી વરોનો ચારણ મજાદરના પાદરમાં કવિ કાગ યાદ કરે ને ભગવાન શિવ આવે, પણ કેવી રીતે?
હડતાળ ઘુઘુ કાટ કા કાટ થી કટના ધરમ દગ દાગ દીધી કાટ બી કાટ દો કાટ ફાટ ફારા ગાટ ફેર ફરે ગાટ ફેર ફરે. રાજુ દાદા, આ ચારણી સાહિત્યનો જ્યારે ભગવાન શિવ આવે એ કવિ કાગ બાપુ ભગત બાપુ લખે ચાલી વરોનો ચારણ કે ભગવાન શિવ આવે પણ કેવી રીતે આવે? હટતાળ ઘુઘુ કાટ કા કાટ થી કટના ધરમ દગ દાગ દીધી કાટ બી કાટ દો કાટ ફાટ ફારા ગાટ ફેર ફરે ગાટ ફેર ફરે. હટતાળ ઘુઘુ કાટ કા કાટ થી કટના ધરમ દગ દાગ દીધી કાટ બી કાટ દો કાટ ફાટ ફારા ગાટ ફેર ફરે. ધતડે નોમ ધાતર ત્રેકડ ઠુંગર ઠુંગર જાવો ઘેર ભરે. પરમ ઘર મોદ ધરી પશુ પાલન કામ પ્રજારણ નાદ કરે જી કામ પ્રજારણ નાદ કરે. આ મારા હોરઠના હાવજો, આ હોરઠના હાવજો, આ આ સરપંચ ભાઈ ભાઈ, આ મારું કાંધી ગામ. આ સરપંચ સરપંચ ને માતાજી હો વરના કરે હો. આ તો સ્વર્ગલોકથી ઉતરી અને અમારી દુનિયા માથે દે, પણ આવી ગરવી ગરવી માત ગંગે એ અમારી થળ થળ વેતી ખોડલી. ભાઈ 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 ભાઈ, પણ મેં જુગતે સણોઠી જો. દાદા, એક ભગત બાપુનો દોહો યાદ આવે. કવિ કાગ જંગલમાં ફરવા માટે નીકળ્યા અને એને સણોઠી જોઈ. જો જો સાધુ હોય, ચારણ હોય, બ્રાહ્મણ હોય, એ નાની એવી વાતમાંથી કેવડો મોટો સંદેશ આપે. એ સણોઠી જોઈ, સણોઠીને આમ ભાંગી એનું મોઢું જોયું એટલે ગોરી દેખાણી, ગળા સુધી ગોરી દેખાણી, મોઢું કાળું લાગ્યું. પછી એને ભાંગીને અંદરથી ગરીબ સાયકું કડવું ઝેર લાગ્યું. એટલે નાની એવી સણોઠીમાં ચાલી વર્ષનો ચારણ કેવડો મોટો સંદેશ આપે છે. પરબના શિષ્ય અને ડડાણથી દેવેન્દ્ર બાપુની અહીંયા હાજરી છે. એમનો શબ્દોથી સ્વાગતને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવો બાપુને. એ બાળિયા કસ પાતાળ દો ધારિયા મર નાગ સુરા નર પાયન બે. જય પરબના પીર, જય પરબના પીર, જય પરબના પીર. મારી આકાશ પાતાળ દો ધરિયા મર નાગ સુરા નર પાય નમે ડિગપાળ દિગંબર નાથ ડોંગર સાગક સાયર તૈણ સમે. નવનાથી અને નર સોગટ નારી હાથ પતાલીય તેમ હરી. રવ રાય રવે છી જગ પ્રવે છી કળ વે છી ઈશ્વરી. આ અને એ ભગવતી મહિષાસુરનો વધ કરવા માટે જગદંબા નીકળે બાપુ. આ ચોટીલાના ડુંગરેથી માં નીકળે અને માં જગદંબા કેવી લાગે? કોપે નવ કટ કટ ધરણી ધટકત કટકા કટ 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 કમરણ મે ખારટ કત મે થુમટ કત થટ થટ તોડિયા પાદર માલા હાકલત બાગ સુંડ બાગ બોલી નામ નામ તઈ હાક બાગ બાગ ચિંતા મંડળ મંડળ પેલા ડાલ ફલ કઈ મારા પલક મારા પલક ડાલ ફલ કઈ મારા.
કર્ણોપકરાલમ લહત લતાલમ ભક્તા ભાલમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કરાલમ બાધ બતાલમ પડતાલમ ખડકેલમ થાલમ જો ભજાલમ ત્રોડમ તાલમ તિરતુંડા કડકે દર ત્રાંડા ગુરુ તાંડા ભય ભય કુંડા ચામુંડા રે મારી ભય ભય કુંડા ચામુંડા રે મારી ભય ભય કુંડા. આ સાદીદા મિત્રોને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવો. હાસી મહેનત એની છે અને સાઉન્ડની. હા, ભક્તિ કરવી, ભવ તરવો, ભગવાનથી રાખવો ભાવી, ખેમરો કે કલંકમાં હેલો નથી હાવ. અહીંયા તમામ કલાકારોનો ટૂંકમાં પરિચય આપી દઉં, જેને સાંભળવા એક જીવનનો લાવો છે સાહેબ. કચ્છ, કાઠિયાવાડ, બારાડી, બરડો નહીં, પણ ગુજરાતની ધરતી જેનું ગૌરવ લઈ શકે, જેને સાંભળવા એક જીવનનો લાવો, જેની વય નાની, અકલ વધુ, ઉજળા જેના આસાર, નાની ઉંમરથી લઈ અને સંતવાણીની દુનિયામાં આજ મોટું જેનું બહુ જબરું નામ હોય, હું તમે જેનું ગૌરવ લઈ શકતા હોય એવા પ્રીતિબેન વાજા, સંતવાણીના આરાધક, આ સ્ટેજ ઉપર બિરાજમાન, જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. ત્યારબાદ જેની વય નાની, અકલ વધુ, ઉજળા જેના આસાર, આ વિસ્તારનો જેને ગૌરવ કહેવાય, ભજનના જેને આરાધક કહેવાય, ગાયક કરતા પોતે લાયક છે સાહેબ, એવા અમારા બાપા ગોહિલ એ પણ બિરાજમાન, જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. ત્યારબાદ મેં કીધું લોક સાહિત્યની દુનિયામાં બહુ મોટું જબરું નામ છે સાહેબ. હા, અને ભગવતીની જેની માથે કૃપા છે એવા ભરતભાઈ બોરીસા એ પણ પધાર્યા, એમને આપણે જોરદાર તાલીના ગડગડાટથી વધાવીએ. અહીંયા સાધુ સંતોની પણ હાજરી છે. આ બાજુ ધીરા ધીરા તું વગાડ કાળજામાં વાગે છે ટેરવા, જેના ટેરવા માથે ઠીકરી મંડે નાચવા. ઠીકરી કોઈ દી નાચે નહીં, પણ જેને કઈ ખબર ન પડે માથું ધૂણાવે, અમાર મન ઠીકરી નાચી કહેવાય. આ વિસ્તારનો જેને વિજાણંદ કહેવાય. બહુ સારો બેન્જો વગાડે અમારા અક્રમભાઈને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. તબલાના તરખાટ, આ આજે અમારા સફાકરા દુઆસંદ આની હારે જે વગાડવું ને સાહેબ, એ કે જેવી તેવી વાત નથી. હરસુરભાઈ ગઢવી એમ કહેતા કે માખણનો પીંડો માથા ઉપર મૂકો ને ઓગળી જાય, જે મહેનત થાય ને આ તબલાવાળાની મહેનત થાય સાહેબ. ગુજરાતનો કોઈ કલાકાર બાકી નહીં જેની સાથે તબલું નહીં વગાડ્યું હોય. અમારે વિજય બાપુને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. એમની બાજુમાં એમણે સાથ આપી રહ્યા પાર્લેના પડીકા માથે બાબલું એવા રૂપાળા લાગે.
અને બહુ સારું વગાડે છે સાહેબ. આ વિસ્તારનું જેને ગૌરવ કહેવાય એવા કુલદીપ બાપુને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. અને માતાઓ બહેનોને ખબર છે, શાકમાં મીઠું ન હોય એટલે શાક હાવ મોળું લાગે. એમ અમે ગાવાવાળા ગમે એવા હોય, વગાડવાવાળા ગમે એવા હોય, પણ આ મજીરાવાળા બે ન હોય ને એટલે અમારું સ્ટેજ હાવ મોળું લાગે. એક અમારા દાદા અને એક કાળુભાઈ, બંને મિત્રોને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો અને અમારો અવાજ તમારા સુધી પુગાડે. સાહેબ, કલાકારના સાઉન્ડ ને વાણંદ ભગતનો હજિયો, બે ગરાક બે ઉલું ફેલ હોય ને તો એમાં ગ્રાહક દુખી બહુ થાય, પણ દિલથી મજા કરાવે અમારે રાજ સાઉન્ડ સુતારભાઈને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. Video shooting Bhavani video shooting ગામ સિંગસર, અમારે ઝાલા, અમને દિલથી લાગે વાલા ભગતભાઈ ઝાલાને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. ડગમગતો દે સુદામા જેવી કાયા, જો કે અહીંયા તો આપણા દાદા પરિચય દીધા જેવો, કારણ કે કેટલા પ્રોગ્રામ કર્યા જ નક્કી નથી. અહીંયા કલાકારો બીજા બદલતા જાય, નાથુદાન નાથુદાન જ હોય. હા, એટલે મને તાળીઓના ગડગડાથી વધારાનો નથી, એ તાળીઓ પાડો જરાક ભાઈ ભાઈ. અને ગણપતિ વંદનાથી કાર્યક્રમની શુભ શરૂઆત. અને કાયમની માટે હું કહેતો આવું છું, સરપંચ મળે ને તો આપણા હાથુ ભગત જેવો જ મળે સાહેબ. એટલે એને ફરી ફરીને જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. હવે અહીંયા સ્વયંસેવકો બધાએ અહીંયા મહેનત કરી, બધાએ જહમત ઉઠાવી, બધાએ અહીંયા થોડું થોડી મહેનત કરી છે. એ બધાય મિત્રોને જોરદાર તાલીના ગડગડાટથી વધાવી અને જેને સાંભળવા એક જીવનનો લાવો છે એવી ગણપતિ વંદનાથી આપણે પ્રીતિબેન વાજા એમને વિનંતી કરીએ, એમને મોજ આવે, ડાયરાને મોજ આવે એવી ગણપતિ વંદના લઈ આવે પ્રીતિબેન વાજા, જોરદાર તાલીના ગડગડાટથી વધાવો.